કે ભગવાને બુદ્ધિ વેચી ત્યારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય મેર ને ચારણ ને આયર ને રબારી ને ભરવાડ ને બ્રાહ્મણ ને નાગર ને બધા આગળ બધી વાણીઓ પાછળ મતી બ્રહ્મ એટલે બ્રાહ્મણ નહીં, બ્રહ્મમાં આપણે બધા આવી જઈએ. આગળ બધી વાણીઓ એને ખબર પડે આગળ આ આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. આપણે પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું. લ્યો, આપણે બધા તો મોડું થઈ ગયું હોય, સમજી ગયા. વાણિયાના દીકરાને હુજી બહુ જાય સાહેબ, બહુ હુજે. ટ્રેનમાં બેઠા હતા ને એમાં સામે પેલવાન બેઠો હતો, પેલવાને નિર્વો નિપાણ જણ ગોઠલા ચડાવે આ વાણિયાને સામે. વાણીઓ બિચારો આમાં હુક હુક લાકડી જેવો આવો દુબળો પાટ, અને ધ્રુજે એમ થાય કે આમ ઘા કરી લઈએ નહીં ક્યાં કરે, આને એક ઘા કરે મરી જાઉં આપણે તો. અને ગોઠલા ચડાવીને પાછો પૂછે, કોણ સી જાત હો? વાણિયા. ક્યાં ખાતે હો તુમ? દાળ ભાત શાક રોટલી. મુરગી ખા, મુરગી કરીને ગોઠલા ચડાવ્યા. અને વાણિયાને એમ થયું કે મને હું જૈન ધર્મ પાળવા મુરગીની સલાહ આપે મને, પણ મુરગિયાની હોહરવી ન કાઢું તો હું કપૂરચંદ નહીં. એ ટ્રેન ઉપડી ભાઈ, અને આણંદ નડિયાદની વચ્ચે આવી અને આને ચશ્માનું ઘરું આ કપૂરચંદ વાણિયાએ નાખી દીધું શેઠે. અને એ પેલવાનને ખબર નહીં, અને આમ હાકલ ખેંચે, ઈ ઈ ટ્રેનની હાકલ ખેંચાય નહીં ત્યાં પેલવાનની સોટલી ખીતો થઈ ગઈ. ચલ દાલ ભાત આઈ તમારા કામ નહીં હે, હમ ખેંચેંગે. અને એણે આમ કરીને ખેંચી, ગાડી ઊભી ગઈ. બે ઓફિસરો આવ્યા, કોણે ખેંચી હાકલ? વાણીઓ કે ભાઈ બેઠા એને હું કામ ખેંચી તો ખબર નહોતી એને. આ જાડડિયા હરખા બેઠા ને એને ખેંચી, હું કામ ખેંચી ખબર નહોતી એને. લાવો બસો અને એકાવન રૂપિયા દંડ. ભલા માણા આવી ખબર વિના એને હાકડું ખેંચો છો અને ઊભી ટ્રેન રાખો છો, લાવો બસો ને એકાવન. બસો એકાવન લઈ પહોંચ પકડાવીને સાહેબ હોઈ ગયા ને પછી વાણિયાએ પેલવાને કીધું કે નકરી મુરગી ખાવમાં દાળ ભાત ખાવ ભેરા તો નાનું મગજે કામ મંડે કરવા, અને આગળ ટેસ્ટને ટેસ્ટને અઢી અઢી દેહોતી થાય. હા, ભૂકા કાઢી નાખે એ. હા, અમુક ડાયરો કાઠિયાવાડનો ડાયરો આમ જતો હતો ને આમ ટિકિટ લેવા, તો કપૂરચંદ શેઠ મળ્યા કે ક્યાં જાવ? તો કે રેલવેની ટિકિટ લેવા. તો કે તમારે ટિકિટ લેવા ન હોય તો કા કે રજવાડા હતા ને તમારે ત્યારે ટ્રેનના પાટા નાખે તેથી તમારા પૈસા ભરાઈ ગયા. ઓલો કે કોક કે તો ખબર પડે ને આપણે ભાઈ આવ. હા, અને દસ બાર જણે એ ટિકિટ વિના ના ચડ્યા ટ્રેનમાં. ઓલો ટિકિટ આવ્યો, જેટલી ટિકિટ ન હોય તો એ ટીટી આવે. હા, આ તમને ખાનગીમાં કહો. આવ્યા ટિકિટને કે ટિકિટ આગળ આગળ જાઓ, આગળ જાઓ. અરે ટિકિટ લાવો તો કે નવા સવા લાગો છો, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ. નો ગામડાના સમજે, નો વાણીઓ સમજે, એવી લગાડી દીધી આમ આમ બે નીઓ. તો વાણીઓ થાકીને વયો ગયો, ટિકિટ ટિકિટ માસ્તર તો વયો ગયો, અને આ જવાબ જ ન આગળ જાઓ, આગળ જાઓ, નવા સવા લાગો છો, પાટા નાખ્યા તે દીના ભરાઈ ગયા પૈસા અમારા, હવે કોણ સાબિતી લેવા જાય? હે એમ મેઘાણી વાણીઓ હતો સાહેબ, દૂધને પાણી નોખા કરે એવો હતો. મને એની એક વાત કરું સાહેબ, ઝવેરચંદ મેઘાણીની, બહુ મજા આવશે. એને કીધું કે દરિયાના ગીત મારે લખવા કોઈ ગાતું હોય છે? દરિયાના ગીત લખતા લખવા છે, કોઈ ગાતું હોય છે? અને મેઘાણીભાઈને હું તમને એક ખાલી આમ હવે તો મોજ કરવા ખાતર હું પ્રોગ્રામ કહું છું તમને કે મેઘાણીભાઈમાં મેઘાણીભાઈને કોઈ એવું કે કોઈ એમ કહેતું ને કે ભાઈ અહીંયા આદિત્યાણામાં કોઈ એક ભગત ભજન ગાય છે, એટલે તરત મેઘાણી એમ કહેતા કે હાલો ને જાય ત્યાં, હાલો ને સાંભળવા જાય. તો એમ કહે કે ભાઈ એમ ગાય એમ નથી હોય, એમ તો એ અભિમાની છે, અભિમાની કેવા છે એ તો જોવા દ્યો એમ. હે, એ સાહિત્યનો એક ભાગ છે, એને સાહિત્ય માટે લગાવતો તમે જુઓ. અને એમ કે એ અપમાન તમારું અપમાન કરી નાખે, ભજન ન ગાય તો કે તો કેવું અપમાન કરે છે, કેવું હું સહન કરી શકું એ તો જોવા દ્યો સાહેબ. એ મરજેવો વાણીઓ. એને કીધું કે મારે દરિયાના ગીત લખવાસ કોઈ ગાતું છે ને કોઈ કીધું કે કતપર ગામમાં ખારવાની ડોશી ગાય છે. હા હા હા. એક વચ્ચે વાત કરી પ્રવીણભાઈ, મેઘાણીભાઈને કોકો પૂછ્યું હતું કે દરિયાના નીર ખારા કેમ છે, કેમ ખારા છે, ખારાશનું કારણ? મેઘાણીએ જવાબ આપ્યો હતો, એ દરિયાના પટમાં કોઈક આશાભરી નારીના કંથ બુડી ગયા છે, એ દરિયાના પટમાં કોઈ બેનના ભાઈ જવતલિયા બુડી ગયા છે, એ દરિયાના પટમાં કોઈ માના દીકરા બુડી ગયા છે, દીકરા બુડ્યા પછી મા રોય છે, પતિ બુડ્યા બુડ્યા પછી પત્ની રોઈ છે, ભાઈ બુડ્યા પછી બેન રોઈ છે, એના આહુડા જ્ઞાન દરિયામાં દરિયાને ખારો કરી નાખ્યો છે. મેઘાણી કે સાહેબ, હે મહુવાની બાજુ કતપર ગામ હો સાહેબ, બનેલી હકીકત. ખંભે સાહિત્યનો થેલો નાખી અને કતપર ગયો માણસ. પેલા ખારવાના ડોશી ગીત ગાઈ ક્યાં રહે છે? ધ્યાન દઈને સાંભળજો મિત્રો. હવે તો બધા ડાયરો સમજનો બેઠો છે. હે, હાસ્યરસ તો ખેર, એ તો મેં તમને કીધું ને મસાલો છે. આ વાતું છે ને આ જીવાડી દે મને તમને જીવનમાં. હા, અમે આ વર્ષો પહેલા, મને પચાસ વર્ષ થયા સ્ટેજ ઉપર, મને બોતેરમું વર્ષ હાલે છે, પચાસ વર્ષ તો મને સ્ટેજ ઉપર થયા, તો રોજ અમે આવી વાતો કરીએ ને તો અમને પોરો ચડે સાહેબ, અમને જીવાડી દે છે આ વાતું, અમને જીવાડી દે. હમ હા, ખારવાનો ઋષિ ક્યાં મજૂરી કરે છે? ગામના માધ્યમમાં કોઈ પૂછ્યું, જાઓ ભાઈ જાઓ ને જોવું તો ખરા, હા લઈ જાઓ, હવેલી ચડાય છે, ત્યાં બાઈ મજૂરી જાય છે. હા, ક્યાં વાત. અને માણસ મેઘાણીને લઈને આવ્યો. સિત્તેર વર્ષની ડોશી સાહેબ માથે ટોપલા મૂકી દાદરા ચડે ને ઉતરે છે.
ચિત્ર જોયું, ઓ વાહ, તો કે હા, રેગેરા વૈયા જાય ટોપલામાંથી, ટોટલ લુગડા છે. મેઘાણીના મોઢામાંથી શબ્દ નીકળી ગયા. મિત્રો સાંભળજો ખાસ, શું શબ્દ નીકળી ગયા? હે માં, તારા પવિત્ર પુરુષાર્થને મેઘાણીની સો સો સલામો છે માં, સો સો સલામો છે. તારા પવિત્ર પુરુષાર્થને મેઘાણીની સો સો સલામો છે. ક્યાં વાત, ક્યાં વાત. નીચે ડોશીમાં આવ્યા, પાસે જઈને મેઘાણી એટલું બોલ્યા, માં મારું નામ ઝવેરચંદ મેઘાણી છે, હું વાણિયો છું, તમારી પાસે દરિયાના ગીત લખવા આવ્યો, તમે ગાશો? હા ગાઉં ને ભાઈ. ટોપલું નીચું મૂકી અને એના ગીત ગાવા નીચેથી ગાઈ ગઈ. ઘામટના જીવાજ જોયેલા રે, ઘામટના વાજ હેલા, ઘામટના વાજ જોયેલા રે, ઘામટના વાજ હેલા, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા. એ અવળો વાયુ આવડો જુવાન, અવળો વાય વાવડો, ક્યા બાત, અવળો વાયુ વાવડો જુવાન, અવળો વાજ વાવડો, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, હિંમત રાખીને છટા છોડજે જુ. એક ગીત ગાયું, બીજું ગીત ગાયું, મેઘાણી લખ્યું, પણ ત્રીજું ગીત ઉપાડ્યું ને તો આંખમાંથી દડ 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 આંસુ મીંડા પડવા. મેઘાણી જોઈ રહ્યા, સાહેબ માં કેમ રોવા મીંડા? કાંઈ નહીં ભાઈ, અમસ્તું તો છે ને, જીવન છે ને, સુખ દુઃખના વાદળા આવે ને એવું કંઈક થાય. લ્યો હું ગાઉં, લખો ગીત. ના ના માં મને વાત કરો. કયું ગીત ગાતું ખબર? એ જી દીકરા તન નહીં રે જાવા દઉં દરિયાની ખેપ, એ અલેણા એના આપણે રે, હું દલી રે દલીને ભરીશ તારું પેટ, હવે બાલુડા તને જાવા નહીં દિયો રે. એકવાર આવી જા બેટા, એકવાર આવી જા, હું દળી દળી તારું પેટ ભરીશ, પણ હું તને હવે દરિયામાં નહીં જવા દઉં. એકવાર આવી જા મારા બાપ, એકવાર આવી જા. મારો દીકરો બુડી ગયો ને દરિયામાં, તમે આજ મને ગીત ગવરાવ્યા એટલે મને મારો દીકરો યાદ. માં છે ને, માં ખારવાની હોય, માં શિવાજીની માં હોય, જીજાબાઈ, માં મહારાણા પ્રતાપની હોય, માં તમારી હોય કે મારી હોય કે ઝૂંપડામાં રહેતી હોય, માં એ માં છે સાહેબ, બીજા વગડાના વા છે. સાંભળી લેજો, બહુ મહત્વની વાત તમને કહેવા જઈ રહ્યો છું. મને એક સાધુએ ગિરનારમાં કીધી, ભીખુદાનભાઈ આ લેખ કોઈ દી બદલે જ નહીં.
આંકડા લખાઈ ગયા, લખાઈ ગયા, પણ એને ત્રણ બાબતો ફેરવી નાખે છે. એક, કઠણ સાધના એ લેખને ફેરવી નાખે. કઠણ સાધના એ ઉત્તરના દક્ષિણ લેખ તમારા કરી નાખે, વિધિના લેખને ફેરવી નાખે. બીજું, સદગુરુની દ્રષ્ટિ તમારા લેખ ફેરવી નાખે. સાહેબ, સદગુરુની દ્રષ્ટિ પડે તમારા લેખ બદલી જાય. અને એક મા બાપના આશીર્વાદ તમારા લેખને ફેરવી નાખે છે. સાહેબ, મા અને બાપ એમ કે કે બેટા તારું સારું થાય છે, તો ન થવાનું હોય તો થાય. સાહેબ, મને સાધુ આંસુ સાથે વાત કરી હતી કે કઠણ સાધના નહીં કરી શકીએ ભીખુદાનભાઈ, યુગમાં સદગુરુ મળવા મુશ્કેલ છે. મા બાપનો તો કાલ સવારે તમે આશરો લઈ લ્યો, એને આશીર્વાદ લ્યો ને. હે, એટલે તો કવિને પણ કેવું પડ્યું છે કે ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, મારે નથી જાવું તીર્થ ધામ, એ ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં મારે ગોકુળિયા ગામ, નથી જાવું તીર્થ ધામ. તો કરવું શું? સાંભળજો. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. એ બીજા પ્રણામ, બીજા પ્રણામ પિતાજીને કરીએ, પછી લઈએ હરિના નામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ. માં છું, મને મારો દીકરો યાદ આવ્યો, આહુડા હવે હું નહીં પાડું. મેઘાણી કે ના માં, ગીત લખવાય નથી, સાંભળવાય નથી, પણ એક વાતનો ખુલાસો પૂછવો છે કે દીકરા દરિયામાં બુડી ગયો, વાણ મહુવાના શેઠનું લઈને આવતો હતો, હા, અને બુડી ગયો તો મહુવાના શેઠ પાસે વળતર ન માગી? અને ડોસી બોલીશ, મેઘાણી લખે છે કે અમે સૌરાષ્ટ્રમાં રહી છીએ, કાઠિયાવાડમાં રહી છીએ, અમારું પેટ ન ભરાય તો ફોડી નાખીએ, ગરીબ ગુજરાન કરીએ, અમે જિંદગી પૂરી કરીએ, પણ મારા દીકરાના હાથથી લાખો રૂપિયાનું વાણ બુડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં? મારે શું મોઢું બતાવવું? મારે એ મા અને બાપની વાત છે. હે, એ દરિયાના ગીત અને ખારવાની વાત બહુ વિચાર કરીએ. મેઘાણીભાઈનું જે દી અવસાન થયું ત્યારે પહેલી વાર દુલા કાકને ખબર પડી કે મેઘાણી, ઝવેરચંદ મેઘાણી ગુજરી ગયા. ક્યાં વાત! અને દુલા કાગના મોઢામાંથી શબ્દ નીકળી ગયા. શું શબ્દો નીકળ્યા ખબર? હે, સંદા ગીતાન સોરઠા એ સોરઠ સરવાણી, એટલા રોયા રાતે પાણીએ જેદી મરતા મેઘાણી, એટલા રોયા રાતે પાણીએ અમારો મરતા મેઘાણી. એક વિનંતી બધાને કે હું જે હવે મેઘાણીના ગીત ગાઉં છું એ આ લોકસંગીતના રાષ્ટ્રગીત છે, તો કૃપા કરી જે ઉઠ્યા જ્યાં જતા રહ્યા એ કોઈ વાંધો નથી, પણ હવે પછી કોઈ જગ્યા નહીં છોડતા. આ ગીત એવા છે બે કે એ એને સલામ કરવી પડે સાહેબ, આપણે મેઘાણીને સલામ કરવી પડે. હો, ટ્રેનના ડબ્બામાં મુસાફરી કરે છે, એક ડોશી માગવા માટે આવે. ફૂલછાપના તંત્રી તરીકે મેઘાણી કામ કરે છે મિત્રો, અને બોટાદ રાણપુર વચ્ચે અપડાઉન કરે છે. એમાં ટ્રેનમાં માગવા વાળા આવે ને એમ એક ડોશી માગે છે, લાંબા હાથ કરી કરી. કેવું ચિત્ર છે મેઘાણી, વિચાર તો કરો સાહેબ. કંઈક આપશો ભાઈ? મેઘાણી આમ જોયું તો સફેદ વાળ ચાંદીના પતરા જેવા થઈ ગયા, ગઢપણે ઘેરાઈ ગયેલી ડોશી, અને કીધું, મા માગવા નીકળ્યા છો? હા ભાઈ. કદાચ એ ઘટનાથી કદાચ મેઘાણીભાઈથી લખાણું હશે કે કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં, કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં. આ મેઘાણી કે કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે છે. આ બનેલી હકીકત તમારા સામે કહું છું સાહેબ. મા માગવા નીકળ્યા, ડોશીની આંખમાં આંસુ છે. માગું નહીં તાર શું કરું ભાઈ, દીકરા નથી, વયા ગયા, ભાગી ગયા, નથી હાચવતા, નોખા થઈ ગયા. ના ના ના, એવું કાંઈ નથી. તો આઝાદીની લડતમાં કાયમ આવી ગયા છે મારા દીકરા, સરહદ ઉપર શહીદ થઈ ગયા છે. ઓહો, મેઘાણીને ધ્રાસકો પડ્યો. માં, આ માગવાની જોડી નથી, પણ આ તો રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે. આ ક્યા બાત! રક્ત ટપકતી સો સો જોડી, હા ક્યા બાત! રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે. અને કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમળ સેજ બિછાવે ઘાયલ, મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ઘાયલ, એ ઘાયલ ઘાયલ ઘાયલ, ઓહો, મરતા મરતા રે માતની આઝાદી ગાવે. હાય હાય, હે વાત, અરે ક્યા બાત, ક્યા બાત! કોની માતા કોની વનિતા ભગીની ટોળે વળતી, તેદી ભગીની ટોળે વળતી. આહા, કોની માતા કોની વનિતા, ક્યા બાત! કોની વનિતા ને કોની માતા ભગીની ટોળે વળતી, તેદી ભગીની ટોળે વળતી. અને કેસર ભીના પતિ સુત વીરની, કેસર ભીના પતિ સુત વીરની, રણસૈયા પર રડતી, મુખથી ખમા ખમા ધરતી, માથે કર મીઠો ધરતી. ઘાયલ, એ ઘાયલ ઘાયલ ઘાયલ, આ મરતા મરતા રે ભારત માની આઝાદી ગા. અને એનું શીશ ખોળામાં લેવા કોઈ જનેતા નાવી, એનું શીશ ખોળામાં લેવા તેદી કોઈ જનેતા નાવી. હા, અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવ આવી. હા, કેવું ચિત્ર છે સાહેબ! સરહદ ઉપર સૂતો હોય છે માતૃભૂમિને ખાતર.
મને ગિરનારમાં એક સાધુએ મને વાત કરી, કર્યું હું તમને મેં અમલ કર્યો છે, તમે કરજો. હું જ્યાં જ્યાં કહું ત્યાં માણસો કરે છે. મને કે ભીખુદાનભાઈ, તમે તમારા ઈષ્ટદેવની, માતાજીની કે ઈશ્વરની પ્રાર્થના કરો હવાર બપોરને હાંજ કે બે ટાઈમ, તારે એક અડધી મિનિટ તમે સૈનિકોની પ્રાર્થના ન કરી શકો? મને હે અખિલ બ્રહ્માંડના માલિક, હે મારા દ્વારકાધીશ, હે રઘુકુળ મણિ રામ, હે મારી ભગવતી નવલાખ લોબડિયારી, અમારા ભારતના સીમાડા હાંચવીને જે નવયુવાનો ઊભા છે ને એનું રક્ષણ કરજે મા, એનું રક્ષણ કરજો દ્વારકાધીશ, એનું રક્ષણ કરજો. સાહેબ હું કરું છું આજે હો સર, કરવી જોઈએ. આટલી દુઆઓ જાય, આટલી પ્રાર્થનાઓ જાય તો દુશ્મનની તાકાત છે કે આ દેશ સામે ઊંચી આંખ કરી હગે સાહેબ. હમ કારગિલ યુદ્ધ વખતે એક રિપોર્ટ આવ્યો હતો ટીવીમાં, આપે કદાચ જોયો હશે. ગોહિલવાડનો એક યુવાન શહીદ થયો સાહેબ, શહીદ નહીં સોરી, ઘાયલ થયો. એની આંખો જતી રહી, દુશ્મને ઝેરી ગેસ છોડ્યો, આંખો વહી ગઈ, સુરદા થઈ ગઈ, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. અને ત્યારે એના અફસર આવીને કહે છે, આ ઘટના મેં જોઈ છે નજરે, હું આ જ્યારે ઘટના કહું છું ને ત્યારે મારું હૈયું ભરાઈ જાય સાહેબ. એને કહે છે, સંવાદ છે આખો, તમે તારા ઘરે જતો રે ભાઈ, તમે તમારે ઘરે જઈ આવો, વયા જાઓ, જે વળતર મળવી છે તમને મળી જાય છે. અને હાથ અફસરના પકડીને યુવાન કરગરે, મારે ઘેરે નથી જાઉં સાહેબ, મારે ઘેરે નથી, મને અહીં રહેવા દ્યો ને. શું કરીશ ભાઈ, તારી આંખું વહી ગઈ, કાંઈ નહીં કરું તો દુશ્મનની બે ચાર ગોળી તો બગાડીશ ને, ત્યાં સુધી તો રહેવા દ્યો મને અહીંયા, હે ત્યાં સુધી તો રહેવા દ્યો. અને પછી જે બોલ્યો છે જુવાન સાહેબ ગોહિલવાડનો કે સાહેબ તમને તો ક્યાંથી ખબર હોય, પણ હું જ્યારે મારી માના પેટમાં હતો, મારો બાપ મરી ગયો, પછી મારી મા મજૂરી કરતી હતી, મારો જન્મ થયો, પછી રમાડતા ધવરાવતા હિચકાવતા એટલું જ બોલતી કે મારો દીકરો મોટો થાય પછી મારે સરહદ ઉપર મોકલવો છે અને દેશના સીમાડા સાચવવા મોકલવો છે. અને હું જ્યારે એકવીસ બાવીસ વર્ષનો જુવાન થયો ત્યારે મિલિટરીમાં ભરતી થવા હું નીકળ્યો સાહેબ, એ બોલ્યો છે, રૂવાડા ઊભા થઈ જાય. ત્યારે મારી મા ગામડાની મજૂરી કરતી, ઉઘાડા પગ બિચારીના, ડેલી સુધી મને કહેતી આવ્યો કે બેટા તારા શરીરમાં એક લોહીનું ટીપું રહે ને ત્યાં સુધી માતૃભૂમિનું રક્ષણ કરજે બેટા, રક્ષણ કરજે, તો જ મારું ધાવણ ઉદલું થાય છે, તો જ મને મુવે મુક્તિ મળશે. મારી મા જો એટલું બોલી હોય તો સાહેબ મારે ઘેરે નથી જવું. કહેવાનો મારો અર્થ, એનું શીશ ખોળામાં લેવા કોઈ જનેતા નાવી, અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવગાવી, કોઈના લાડકવાયાની ન કોઈ ખબરું પૂછાવી. આ તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. આ હવે સાંભળજો. એની બસમાં કિત ભૂમિ પર ચણજો એક આરસ ખાંભી, અને એ પથ્થર પર કોતરશોમાં કોઈ કવિતા લાંબી, પણ લખજો એ કવિઓ જઈને કોક ન્યા લખજો, આ રાખ પડી આહી કોઈના લાડકવાયાની, તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. કારણ કારણ કે મેં મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજી અમે પીધો કસુંબીનો રંગ. આના તોલા દામણ કેરી ધારાય ધારાય રેલો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયામાં મારી જનનીના, મારી જનનીના એ બેનડીના, મારી બેનડીના, મારી બેનડીના કંઠેની તરતા લરડામાં ગાયો કસુંબીનો રંગ, હો રાજી અમે ગાયો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરા પહાડો નિત્રાડો માં જોયો કસુંબીનો રંગ.